એમાં એવું થયું કે હું ફોટો પાડતો હતો ને તો વિડીયો ચાલુ થઈ ગયો.
વાહ મરદનું ફાડ્યું, તમારા છોકરાને પરણાવવામાં કોત પાછું ઊંધાય ઊંધાય.
તો કેમ છો મિત્રો, welcome back to my new blog. તો આજે આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો, તો જય માતાજી બધાને. અને આપણે ચા પીને નવરા થયા, 3 વાગ્યા, થોડીક વાર સૂઈ ગયા હતા. અને હવે આપણે છોડવાના હે ભીહુંને ચરાવવા માટે. જો વાઇટ જોઈને બેઠી, કાંઈ ઘરની બાયણે નીકળો નથી ને કાંઈ રાયડું પાડવાનું ચાલુ થયું નથી. સોળો સોળો સોળો. અને જો આ ઉતામળી કેવી થાય, હા ભૂરો જો ઉતામળો થાય છે. જાઓ તો મિત્રો, અને આપણે આને છોડવાની છે ભીહુંને. અને એક કેટલાય ટાઈમ પછી છે ને હું ખુદ બે કન્ટેન્ટ ઉપર એક કોમેડી વીડિયો શૂટ કરવાનું હોઉં. અને સ્ટેન્ડ છોડી નાખો તો સ્ટેન્ડ લઈને આપણે વીડિયો પણ શૂટિંગ કરીશું અને આપણે આપણી ભીહુંને પણ ચરાવશું. હવે હું આને છોડી નાખું. તો મિત્રો આપણે ભીહું ચરાવવા માટે નીકળી ગયા, જો આગળ. અને આપણે સ્ટેન્ડ પણ લઈ લીધું, કેમ કે સ્ટેન્ડ વગર કાંઈ વીડિયો ઉતરે નહીં, કેમ કે મારી આગળ કોઈ વીડિયો ઉતારવાળું માણસ છે નહીં. અને આપણે બેગ પણ લઈ લીધું, એમાં બેગમાં થોડીક સામગ્રી છે, એટલે આગે આગે પતા ચલેગા ક્યાં ક્યાં હોગા. ઓકે, આને પેલા હે ને લઈને એવી જગ્યાએ સાલા માયલા ફટ સાના મને હાલતા થઈ જાવ ને, મારો મગજ ગયો ને તો બધાને ફબોડે વારી કરી. હલે નીકળો. આને પેલા હરખી જગ્યાએ શિફ્ટ કરી દો, એટલે હેને ચૈરા રાખે, પછી બધી મારી એક્ટિવિટી ચાલુ કરી. મિત્રો આપણું જીરું પણ હુકાવા માંડ્યું, એટલે એને હવે થોડાક ટાઈમમાં આની સર્વિસ કરવી જો, થોડાક ટાઈમમાં ઉપાડવું જોઈએ. એટલે હુકાવા માંડ્યું આ ખેતરમાં, જો પીળું પીળું થવા માંડ્યું, એટલે હવે હુકાવા માંડ્યું છે. હજી 15-20 દી નીકળી જાય, 15-20 દી પછી ઉપાડવું છે. તો મિત્રો આપણે જો ભીહું આ સરે છે આમ, અને આપણે છે ને વિચાર્યું છે કે અહીંયા આપણે વિડીયોની શૂટિંગ કરવાનું થાય છે, એટલે અહીંયા આપણે સ્ટેન્ડ બેન્ડ લગાવીએ. એક મિત્રને ફોન તો કર્યો હતો, હવે ન મેળવ્યો, ન કરો એક હોત ને તો મારે પ્રોબ્લેમ ન આવત. હવે અહીંયા જો અહીંયા આપણે વિચાર્યું આ જગ્યા ઉપર અહીંયા આપણી ભીહું ચરે છે. તો પેલા હવે આપણે સ્ટેન્ડની પેનની બધી તૈયારી કરી લે, પછી આપણે જોઈએ કેનો વીડિયો ઉતારવાનો, કઈ ઉતારવાનો. અને આ ચેનલમાં કોમેડી વીડિયો નહીં આવે, આપણી કોમેડીની ચેનલ છે ને, એમાં આપણો વીડિયો આવશે, કોમેડી વીડિયો. હવે મિત્રો, મેં વીડિયો ઉતારવાનું ચાલુ તો કર્યો, પણ ત્યાં તો વળી ભાઈબંધનો ફોન આવ્યો આપણા મિત્રનો કે હું આવું હોઉં. મેં એને ફોન તો કર્યો હતો પણ ફોન ઉપાડ્યો નહોતો. તો આવે છે, તો હવે ને આપણે થોડીક વાર જાળવી જાય, પછી આપણે એક્ટિવિટી બધી ચાલુ કરીએ. જાણ જો આ બધું ગોઠવું જ કે અહીંયા આપણો સામાન એવું બધું કાંઈ પણ પછી ચાલુ કરીએ જોઈએ. મિત્રો, આપણો જાઓ ભાઈબંધ આવી ગયો સંધુભાઈ. એકવાર ફોન કર્યો ના ઉપાડ્યો, બીજી વાર ફોન કર્યો તો ના સામેથી આવ્યો હતો. તો હવે છે ને આપણે વીડિયો કરી ચાલુ બનાવવાનું, એટલે એને કાંઈ કાંઈ કામ પતતું થાય, કેમ કે મારે 5, 5:30 તો નીકળવાનું હોય પાછું દુકાને.
અને વેવાઈ ઈ તો નથી, તમે ભૂલી ગયા ને? એમ નતું બોલવાનું, હાલ વાંધો નહીં, ચાલુ રહી ગયું. અને વેવાઈ ઈ તો તમે નતા. વાહ મરદનું ફાડ્યું, તમારા છોકરાને પરણાવવામાં કોત પાછું થાય. હવે વેવાય હશે તારો બીજો ને પતાવવાનું થતું જ નથી. તો હું તું હોઉ તો તું કોણ હો? તું હું હોઉ તો હું કોણ હોઉ? એમ નહીં, હું તું હોઉ તો તું કોણ હો? એ જી હોય ભાઈ. હવે
તો મિત્રો, આપણે છે ને વિડીયોનું શૂટિંગ પૂરું થઈ ગયું. વીઆઈપી વેવાય તો હે ને જોઈ નાખજો. આપણે છે ને યુટ્યુબમાં આવી ગયો છે, દીપક ઠાકોરવાળી યુટ્યુબમાં આઈડી છે, એમાં કોમેડી છે એમાં. અને જો આ ભાઈ હવે જાહે આપણા ભાઈબંધી
હવે ભાગી જાય ભાઈ.
અને મારે દુકાને જવું હોય એટલે ઠેલા બેલા આપણે ભરી લીધા ને હવે નીકળીએ, સટકવાવાળી કરીએ. હજી આપણે ભીહુંને બાંધવાની છે, કેમ કે ભીહું જીરુમાં ક્યાંક સરતી ના હોય ને મારી વીઆઈપી વેવાય મારો નીકળી ના જાય, મારે જવું જોઈએ મિત્રો. ના વાંધો નથી, વાંધો નહીં. હાલો પાછળ પછી મેળ્યા.
શાબાશ બેટા.
હે મારી મણિયારી તે રે ચીતડાની ચોરનારી એની હણિયારી તે આખલડી મારા. તો મિત્રો, આપણે એને પહોંચી ગયા દુકાને. એ માખી એક તાંગ હે ને, માખી હજી તો માન યાર કંઈક આમ તાન ચડ્યું હોય તો માખી આવી ગઈ, બોલ. તો મિત્રો, આપણે એને દુકાને આવી ગયા છીએ. 7, 7:30 જેવું થયું છે. દુકાન તૈયાર આપણી થઈ ગઈ છે. હવે લાઇટ પહેલા ચાલુ કરી દઉં, લાઇટ બંધ છે.
અટાણે તો મિત્રો કાંઈ ગરાગી છે નહીં, એટલે આપણે એને અંદર બેઠા થોડીક વાર. ગરાગી હોય એટલે આપણે એને સપ્લાયમાં રહીએ મિત્રો. એમાં એવું થયું કે હું ફોટો પાડતો હતો ને તો વીડિયો ચાલુ થઈ ગયો. તો મિત્રો આવી ગયા ઘરે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. આજનો આખો દી આપણો એક લાઈફમાંથી દી ઓછો થઈ ગયો મિત્રો. તો યાર બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે સબસ્ક્રાઈબ કરશો તો ક્યાંક 10 9 હોય છે તો 10 થઈ જાય, અને 50માં એક ઘટતો હોય તો 50 થઈ જાય, 100માં ઘટતો હોય એક તો 100 થઈ જાય. તો યાર પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. બાકી હારા માલી કોમેન્ટ કરી નાખજો એટલે મને ખબર પડે મિત્રો. Good night. અને આજે થતું હોય તો કાલ ના કરતા મિત્રો, કેમ કે લાઈફમાં કાયમ એકનો એક દી એક દી ઘટતો જ જાય છે મિત્રો. એટલે યાર મહેનત કરો અને આગળ વધો. જય હિન્દ, જય માતાજી મિત્રો. Good night.